શ્રી ઝુમખા પ્રાથમિક શાળામાં બાલવાટિકાના નાના નાના બાળકોને પ્રવેશોત્સવ ઉજવાયો. પ્રવેશોત્સવ બે હજાર પચીસ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના અધિકારી, ગાંધીનગરના અગ્ર સચિવ દીક્ષિત જોશી, જિગ્નેશભાઈ ગોહિલ, ભુજ સમાજ સુરક્ષા વિભાગના ડોક્ટર રૂપલબેન, એસએમસી અધ્યક્ષ શ્રી બીજલભાઈ ડાંગર તથા સરપંચ શ્રી કિશોરસિંહ સોઢા, ઉપસરપંચ શ્રી મેપા નાલા આહિર, ગામના અગ્રણી પ્રવીણભાઈ આહિર તથા શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રસિંહ વાઘેલા, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તથા સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લોકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું, સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ શૈક્ષણિક કીટના દાતા જિગ્નેશભાઈ ભિંડે, અલારખ્યા હાસમ, રત્ના બાપા, લખા બાપા તરફથી બાળકોને ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નશરીનબેન મોરાણીએ કર્યું હતું તથા તેની સાથે રોશનીબેન મહેશ્વરી અને નૈતિક મહેશ્વરીએ આ કાર્યક્રમને સંપૂર્ણ સફળ બનાવ્યો હતો. અહેવાલ દેવચંદ્ર મકવાણા દ્વારા.
આપણે છોકરાઓ આ ખુરશીઓ ત્યાં સુધી આ ગોઠવી દો.
Kutch Kanoon and Crime News ટીમમાં આપનું સ્વાગત છે. મારું નામ દેવચંદ્ર બચ્ચુ રૂપાણા. અત્યારે અમારી ટીમ પહોંચી છે ઝુમખા. તો આજનું આયોજન પણ સાહેબ પાસેથી પણ જાણી.
એ એ એ બધા આ ખુરશી અંદર લઈ લેજો.
મૂળભૂત રીતે હું સચિવાલય કેડરનો નાયબ સચિવ છું અને અત્યારે માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના અંગત સચિવ તરીકે કામગીરી બજાવું છું. ઝુમખા ખાતે આજે પ્રવેશોત્સવમાં સહભાગી થયો. આચાર્યશ્રી, શિક્ષકો અને ગામના દાતાઓની મહેનત નિહાળી ખૂબ સંતોષ થયો. આવી સરસ પ્રવૃત્તિ આપ કરતા રહો અને આવતા દિવસોમાં હું ઈચ્છું કે ગાંધીનગર ખાતે આપણી ઝુમખા પ્રાથમિક શાળામાંથી ભણી કોઈ અધિકારી, કોઈ શિક્ષક કે સરકારમાં બીજી કોઈ જગ્યાએ કોઈ ઉદ્યોગપતિ થઈને આવે એવી આશા વ્યક્ત કરું છું હું. અને ગામની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું, ખાસ કરીને આચાર્યશ્રી, જેમનામાં એક નેતૃત્વ માટેના તમામ લક્ષણો મને દેખાણા છે અને એમના શિક્ષકોની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપ ખૂબ આગળ વધો અને કચ્છને આગળ લઈ આવો એવી કચ્છી તરીકે મારી ખૂબ લાગણી અને અભ્યર્થના છે. Thank you.
અનેક દાતારો આપણી પાસે છે, એમની પાસે પણ જાણીએ. શું છે રત્ન બાપુ આજનું?
કે આજનો જે પ્રોગ્રામ બનાવ્યો એ શિક્ષણ વિશે, એ જોઈને બહુ આનંદ થયો. અને છોકરાઓ અત્યારે આટલા ભણી કરી અને સ્પીચ આપી એ જોઈને અમને તો બહુ આનંદ થયો. આજે એટલે માઇકમાં બોલવું હોય એટલે આપનું પહેલો તો પરસેવાનો નીકળી જાય, પણ આજે નાના નાના ભૂલકાઓ, આજે આઠમા ક્લાસમાં ભણતા છોકરાઓ એટલી બધી પાણી વિશે સ્પીચ આપી અને બીજું શિક્ષણને આગળ વધારે છે, એ જોઈને બહુ આનંદ.
વડજર જૂથ ઝુમખા જૂથ ગ્રામ પંચાયતના સરપંચશ્રી આપણી વચ્ચે પધારે છે, એમની પાસેથી પણ જાણીએ.
આ સાહેબને
જ્યારે આ ઝુમખામાં શાળા પ્રવેશોત્સવમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ દીક્ષિતભાઈ જોશી સાહેબ ગાંધીનગરથી પધાર્યા છે અને કેબિનેટ મંત્રીના નાયબ સચિવ છે. અમારા નવનિયુક્ત સરપંચશ્રી ને અમારા ગામમાં જે પ્રોગ્રામ થયો એના સહ આભારી ને જો હું આ બધો શ્રેય જાતો હોય તો અમારા આચાર્ય શ્રી વાઘેલા સાહેબ ને એમના તમામ સ્ટાફગણને હું શુભેચ્છા આપું છું. આવી જ રીતે અમારા ગામને હજી આગળ લે એ શુભેચ્છા પાઠવું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.